વડોદરા શહેરમાં ત્રણ રસ્તા પાસે ડીમાર્ટની સામે આવેલા દેવ ટી સ્ટોલ પાન ગલ્લા ચાર રસ્તા પાસેની તેમાં આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટર્સે સમયસર કામગીરી કરીને આગને કાબૂમાં લીધી હતી, જેથી મોટું નુકસાન થતું અટક્યું હતું. આગ લાગવાનું
હા, શું બનાવ શું બનેલો હતો, શું કહેશો?
વાઘોડિયા રોડ ડીમાર્ટની સામે શિવમ ચાર રસ્તા પર દેવ ટી સ્ટોલ આવેલો છે અમારો, અને એમાં ભજીયા ઉતારતી ઘડીએ પાણીના છાંટા અંદર પડવાથી ઝાર ઉપર ઉડેલી, એના લીધે નાની મોટી આગ લાગી છે અને કોઈ ગેસનો બાટલ ફાટ્યો છે નહીં. ખોટી અફવા છે, કોઈની અફવામાં ખોટું આવતા નહીં. તમે આઈને ચેક કરી શકો છો, કોઈ ગેસનો બાટલ ફાટ્યો નથી, કોઈ જાનહાનિ થઈ નથી અને દેવોના દેવ મહાદેવની કૃપાથી કોઈ પણ વસ્તુમાં કોઈ તકલીફ છે નહીં. એટલે ખોટી કોઈની અફવાઓમાં આવતા નહીં, કોઈ ગેસનો બાટલ ફાટ્યો છે નહીં.
ઓકે, એક્ઝેક્ટલી બનાવ શું બન્યો હતો?
બનાવ અહીંયા આગળ ભજીયાનો સ્ટોલ છે અને ભજીયાના સ્ટોલમાં પેલી ઝારમાં આમ કહીને પાણીની છનકોર મારતા તેલ ગરમ થયું કે નહીં એ જોતા તો અંદર ફોલ થઈને થોડી ઝાર ઉપર ઉડેલી છે. બાકી કોઈ આગ બાગ લાગી નથી અને કોઈ ગેસનો બોટલ ફાટ્યો છે નહીં.